D N T V, a leading local news channel of Vadodara.
ખારવા સમાજની પરંપરાગત દર વર્ષની જેમ શ્રાવણ મહિનાની એકમના દિવસે પટેલશ્રીની ચૂંટણી યોજાય છે. આ વર્ષે પણ કામનાથ મહાદેવના મંદિરના હોલમાં અધ્યક્ષો, ચોવતિયા પંચ સભ્યો મળતા, જેમાં પટેલશ્રી તરીકે ઉમેદવારી કરવાની રજૂઆત કરવામાં આવતા કોઈ પણ સભ્ય પટેલ તરીકે આગેવાની કરવાની ના પાડતા હાજર રહેલ અધ્યક્ષ, ચોવતિયા પંચ સભ્યો તથા ડાયરાના પટેલશ્રીઓએ પટેલ તરીકે જીતુભાઈ કુહાડાને બિનહરીફ જાહેર કર્યા. આ સાથે જીતુભાઈ કુહાડા પટેલ શ્રી વીસમી વખત ચૂંટાયેલા ને બે વખત ઉપ પટેલ શ્રી તરીકે હતા, તેમજ ટોટલ બાવીસ વર્ષથી સમસ્ત ખારવા સમાજના પટેલ તરીકે બિનહરીફ ચૂંટાઈ આવે છે. આ સાથે માનનીય પટેલ શ્રી જીતુભાઈ મોહનભાઈ કુહાડાને સન બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટે નક્કી કરવામાં આવ્યા, કારણ કે ગત વર્ષની તેમની સારી કામગીરી જોઈને હાજર રહેલ પંચ પટેલે નક્કી કરવામાં આવ્યું. ત્યાં હાજર રહેલા સભ્યોએ હાજરી આપી હતી. શ્રી વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ શ્રી જીતુભાઈ મોહનભાઈ કુહાડાને કામકાજના મદદરૂપ થાય તે માટે શ્રી બાબુભાઈ ત્રિકમભાઈ આગિયા તેમજ ગોપાલભાઈ નથુભાઈ ફોફડી ઉપ પટેલ શ્રી તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે. આ પ્રસંગે શ્રી અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ, ખારવા સમાજના અધ્યક્ષ, ગુજરાત મેરીટાઈમ બોર્ડના પૂર્વ ડાયરેક્ટર શ્રી અને વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કિશોરભાઈ કુહાડા, ખારવા સમાજના અધ્યક્ષ ખીમજીભાઈ કુહાડા, દેવજીભાઈ ફોંફડી, ચુનીભાઈ ગોહિલ, અરવિંદભાઈ ફોંફડી, દિનેશભાઈ કુહાડા, કિશોરભાઈ ગોહિલ, જીતુભાઈ ગોહિલ, ગોપાલભાઈ વરીદુમ, શ્રી વેરાવળ સમસ્ત ખારવા લોબી સમાજના પટેલ શ્રી હીરાભાઈ વધાવી, ચુનીલાલ ચોમલ, ધરમશીભાઈ ભૂતી, આગેવાનશ્રીઓ, શ્રી વેરાવળ સમસ્ત ખારવા સમાજ બોટ એસોસિએશનના ઉપપ્રમુખ હરિભાઈ સુયાણી, બાલાભાઈ કોટિયા, રામજીભાઈ કોટિયા, વેરાવળ સમસ્ત ખારવા સમાજના ડાયરાના પટેલશ્રીઓ, માલમડી બેઠકના પટેલ શ્રી પદમભાઈ ભૂતી, ઉકલાગોદા બેઠકના પટેલ શ્રી અર્જુનભાઈ દોરિયા, દાણા બેઠકના પટેલ શ્રી મોહનભાઈ ભારાવાડા, પાનખાઈ બેઠકના પટેલ પ્રેમજીભાઈ લોઢારી, ધાનખાઈ બેઠકના પટેલ ધનજીભાઈ દોરિયા, ભાટલી બેઠકના પટેલ મોહનભાઈ આગિયા, મસાણી બેઠકના પટેલ દિનેશભાઈ નાથાલાલ કોટિયા, ભુરિયા બેઠકના પટેલ વિનુભાઈ ભૂતી, ભેંસલા બેઠકના પટેલ મહેન્દ્રભાઈ ભેંસલા, મુકાદમ બેઠકના પટેલ મુકેશભાઈ ચોમલ, ડેલા બેઠકના પટેલ દેવજીભાઈ ફોફડી, ડાબરિયા બેઠકના પટેલ શ્રી કિશોરભાઈ કુહાડા, ખાપંડી બેઠકના પટેલ હરીશભાઈ ખાપંડી, ભીખા હયાત બેઠકના પટેલ ગિરીશભાઈ આંજણી તેમજ ચોવતિયાઓમાં કિશનભાઈ વાંદર, ગણેશભાઈ ગોહિલ, દિનેશભાઈ માલમડી, રાજુભાઈ કુહાડા, ધનસુખભાઈ પ્રેમજીભાઈ સુયાણી, જીતુભાઈ ચોરવાડી, વિજારામ વણિક, સુરજભાઈ સુયાણી, મનોજભાઈ ઢોલારી, કિશનભાઈ વણિક, મોહનભાઈ આંજણી, ત્રિકમભાઈ મોતીવરસ, ભદ્રેશભાઈ ભુટ્ટી, જગદીશભાઈ કુહાડા, કિશનભાઈ લખમ ખોરાબા, રાજુભાઈ ભોંબડી, બાબુભાઈ પાનવાલા, જયેશભાઈ વધાવી, શિયાળ રઘુભાઈ મગરા, ખારવા સમાજ મહેતાજી નારણભાઈ બાંડિયા, વેરાવળ સમસ્ત ખારવા સમાજના અધ્યક્ષ ચોવટિયા, પંચ સભ્યો તથા ડાયરાના પટેલશ્રીઓ તેમજ શ્રી વેરાવળ સમસ્ત ખારવા લોબી સમાજના આગેવાનશ્રીઓ તેમજ બોટ એસોસિએશન આગેવાનશ્રીઓ, મિત્ર મંડળો બહોળી સંખ્યામાં શ્રી વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ શ્રી જીતુભાઈ મોહનભાઈ કુહાડાના ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજે વેરાવળ સમસ્ત ખારવા સમાજની પરંપરાગત જે વર્ષોની પરંપરા છે એ પ્રમાણે ઇલેક્શન હતું અને હું પટેલ તરીકે આજે વીસમી વરસ વખત બિનહરીફ થયો છું. અને આની પહેલાં પણ વીસ વર્ષ પહેલાં બે વર્ષ હું ઉપપ્રમુખ તરીકે હતો, એટલે ટોટલ બાવીસ વર્ષથી હું સમાજની સેવા કરું છું. અને મારી સાથે આખી ટીમ અને આજના મારા ઉપપ્રમુખ શ્રી બાબુભાઈ આગિયા અને ગોપાલભાઈ ફફંડી અને જે ઉપપટેલ પણ રાખવા માટે જરૂરી હતા, કારણ કે વેરાવળનો વિસ્તાર ખારવા સમાજનો વધતો જાય છે અને આજે અંદાજે વેરાવળમાં એંસી હજાર ઉપરની વસ્તી ખારવા સમાજની હોય અને એમાં પણ પાંત્રીસ હજાર ઉપરનું મતદાન હોય અમારું, અને અલગ અલગ વિસ્તારમાં ખારવા સમાજના લોકો રહેતા હોય એટલે આગેવાનોની ઉપપ્રમુખની જરૂર પડતી હોય, એટલે આજે અમે બોડી પણ વધારી છે જે છેલ્લા બે ટર્મથી અને વર્ષોની પરંપરાગત અમારે ઇલેક્શન થાય છે. ને આજે આખા ખારવા માહોલ ખારવા સમાજમાં અને કામનાથ મંદિરના હોલમાં જે આ ઇલેક્શન થયા પછી અમે ભીડભંજન મંદિર બાપાના ભીડભંજન ગણપતિ બાપાના દર્શન કરી અને ખારવા સમાજની મંદિર આ આજે મિટિંગ હતી અમારે પૂરું થયું છે. અને અહીંયાથી અમે સમાજના બધા આગેવાનો અલગ અલગ પોતપોતાના ઘરે જઈશું અને રોજ રૂટિન પ્રમાણે જે દર વર્ષની જેમ રૂટિન પ્રમાણે અમારું કન્ટિન્યુ જે કેસ ચલાવવાની સિસ્ટમ છે એ રૂટિન પ્રમાણે રહેશે અમારી.